નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh ઉપલા દાતારની ધાર્મિક જગ્યાના મહંત શ્રી ભીમ બાપુએ પ્રાર્થના કરી. કાશ્મીરમાં પહેલગાંવ ખાતે આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, ત્યારે આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી અને મૃતકોના પરિવારને આ આવી પડેલા દુઃખને સહન કરવાની દાતાર બાપુ શક્તિ આપે તેવી દાતાર બાપુને પ્રાર્થના કરી હતી.
ઉપલા દાતાર ના જય દાતાર. કાશ્મીર રાજ્યમાં પહલગામમાં આતંકી હુમલો બન્યો છે. બહુ જ દુઃખદ ઘટના બની છે અને જે ઘટના બની છે એના આત્માને દાતાર બાપુ મોક્ષ આપે, એના પરિવારને બધાને દાતાર બાપુ હિંમત આપે અને આ આતંકીને કોઈ હિસાબે છોડવાનો જોઈએ, એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને છેલ્લે ફાંસીનો હુકમ મળવો જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે. જય દાદા.
Junagadh ના શિક્ષણવિદ પ્રદીપ ખીમાણીએ જામનગરના વનતારાની મુલાકાત લીધી હતી. Junagadh ની સરસ્વતી સ્કૂલના સંચાલક અને અગ્રણી શિક્ષણવિદ તેમજ પોરબંદર ભાજપના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણીએ પણ જામનગરની વનતારાની મુલાકાત લીધી હતી. તેમણે સમગ્ર વનતારા પરિસરની મુલાકાત લઈ ત્યાં રહેલા તમામ પ્રકારના પશુ, પક્ષી અને પ્રાણીઓની માહિતી મેળવી હતી. સાથે જ અનંત અંબાણીના પશુ પક્ષી પ્રેમની પણ સરાહના કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારથી દેશને સંબોધતા જણાવ્યું હતું કે પહેલગામમાં થયેલા આતંકી હુમલા સાથે જોડાયેલા દરેક વ્યક્તિને તેમની કલ્પના કરતા પણ ભયંકર સજા આપવામાં આવશે. આ રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકવાદ પર વિશ્વને સંદેશ આપ્યો છે.
Today, from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us.
જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ સુરક્ષા સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી છે. તેમણે જણાવ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભારત સરકાર આપણા નાગરિકોની હત્યાનો બદલો લેવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. પંજાબના અમૃતસરમાં અટારી ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ પરથી સવારના દ્રશ્યો. આતંકવાદી હુમલાને પગલે ભારત સરકારે તાત્કાલિક અસરથી ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ અટારી બંધ કરવાનો નિર્ણય લીધો છે. પહેલગામ આતંકી હુમલા પર આજે સર્વદળીય બેઠક બોલાવવામાં આવી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ મુદ્દે વિપક્ષના તમામ દળો સાથે વાત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે સાંજે 6 કલાકે સંસદ ભવન પરિસરમાં આ બેઠકનું આયોજન થશે. 1 મેના રોજ ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવશે, જેમાં દિવસભર અલગ અલગ 3 કાર્યક્રમો ગોધરા ખાતે યોજવામાં આવશે. પહેલગામ આતંકી હુમલામાં ઉત્તર પ્રદેશના રહેવાસી શુભમ દ્વિવેદીનું મૃત્યુ નિપજ્યું હતું, જેમની અંતિમ યાત્રામાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જોડાયા હતા અને મૃતકને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ પહેલગામ આતંકી હુમલામાં સુરતના મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ તેમના નિવાસ સ્થાને પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં તારીખ 22 એપ્રિલના રોજ થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને તેમના ઘરે જઈ ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાનો ભોગ બનેલા પિતા પુત્ર યતીશ પરમાર અને સ્મિત પરમારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ નીમુબેન બાંભણિયા તેમજ ભાજપ નેતા જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી. પહેલગામ હુમલા પછી પાકિસ્તાન હજુ પણ નફટ થઈને કાશ્મીરના લોકોનો ભારત સામે બળવો ગણાવી રહ્યા છે. તે સમયે આજે નવી દિલ્હી ખાતે પાકિસ્તાની દૂતાવાસ કચેરીમાં કેક લઈ જતા એક વ્યક્તિનો વિડીયો વાયરલ થતા જ હવે પાકિસ્તાન દૂતાવાસ આ હુમલાની ઉજવણી પણ કરી રહ્યું હોય તેવા સંકેત મળી રહ્યા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.